પ્રકાશકારી છે, એટલે કે ઇન્દ્રિયોને જે વસ્તુનો સંબંધ થાય છે.
આના બધાના નેચર જુદા છે. ઇન્દ્રિયોનો નેચર જુદો, અંતઃકરણનો નેચર જુદો અને જીવનો નેચર જુદો.
ચિત્ત
ઇન્દ્રિય છે એ પ્રાપ્ય પ્રકાશકારી છે અને બુદ્ધિ છે એ
સ્વયં પ્રકાશ.
આમાં શબ્દ આપ્યો છે આગળ વાંચો,
ઇન્દ્રિયો ઇન્દ્રિયો પ્રાપ્ય પ્રકાશકારી છે, એટલે કે ઇન્દ્રિયોને જે વસ્તુનો સંબંધ થાય છે તેવું ને તેવું તે અંતઃકરણને આપી દે છે.
બતાવી દે કે આ રૂપ આવું છે, આ શબ્દ આવો છે, આ ઓલું આવું છે, ઓલું આવું છે, આ વ્યક્તિ આવો છે. પ્રાપ્ય પ્રકાશ કરી હોય એવું તરત રજૂ કરી દે. એવો ઇન્દ્રિયોનો સ્વભાવ છે.
પછી મહારાજ કહે છે કે અહંકારમાં નિશ્ચય થાય છે, એટલે કે ઇન્દ્રિયોના સંબંધ દ્વારા થયેલું જ્ઞાન અહંકારના ગોલકમાં આવે છે. તેમાં અહંકાર જ્ઞાનનું પૃથક્કરણ કરે છે. અહંકારની મુખ્ય પૃથક્કરણ પ્રક્રિયા મારું કોણ છે અને બીજાનું કોણ છે, અથવા
મારું ને મારું નહીં, એટલું અહંકાર નિર્ણય એટલો કરે. આ વ્યક્તિ આવે એ તો આપણી નથી, આ વ્યક્તિ આવે તો એ તો આપણો છે, આવો આવો, આ મારો શિષ્ય છે, આ મારો શિષ્ય નથી, આ તો ભાઈ વિશ્વમંગલ સ્વામીનો શિષ્ય છે, એનો ચમચો છે, એની પાસે કઈ બોલાય નહીં, વિશ્વમંગલ સ્વામીનું વાકું. એટલે એ નિર્ણય મારો ને તારો નિર્ણય, એ અહંકાર કરે. એટલે પેલો ભગવાનનો નિશ્ચય ત્યાંથી થાય કે ભગવાન મારા છે કે નહીં, એ આપણે જીવમાં પૂછવું જોઈએ. એટલે જો એને કેવું જોઈએ કે આ મારા છે, એવો નિશ્ચય નક્કી કરે એટલે પછી દ્રઢ થતો જાય. જેમ જેમ અનુભવ થતો જાય એમ દ્રઢ થતો જાય કે ના ના ભગવાન જ મારા છે, બીજું કોઈ નથી. તો એનો પાકો નિશ્ચય થઈ જાય.
અહંકારની મુખ્ય પૃથક્કરણ પ્રક્રિયા મારું કોણ છે અને બીજાનું કોણ છે અથવા કઈ વસ્તુ છે. અહંકાર ઇન્દ્રિયોએ અહંકાર ઇન્દ્રિયોએ આપેલા જ્ઞાનમાં આવું પૃથક્કરણ કરે છે. ભગવાન સંબંધી જ્ઞાન અથવા ભગવાનના વ્યક્તિત્વનું જ્ઞાન જ્યારે અહંકાર પાસે આવે છે ત્યારે અહંકાર પૃથક્કરણ કરે છે કે આ મારા છે અથવા કોઈ પણ જાતનો મારાપણાનો તેની સાથે સંબંધ સ્થાપિત કરે છે. પછી તે જ્ઞાનને ચિત્ત પાસે ધકેલી દે છે.
મારા ગુરુ છે, ઈષ્ટદેવ છે, માલિક છે, એમ તો નક્કી કરે.
પછી તે જ્ઞાનને ચિત્ત પાસે ધકેલી દે છે. તે જ્ઞાનમાં ચિત્ત પણ પોતાના અધિકાર પ્રમાણે થોડો વધારો કરે છે અને સ્પષ્ટ દર્શન વિઝ્યુલાઇઝેશન કરે છે કે અહંકારે જે સંબંધ નક્કી કર્યો છે તે બરાબર છે અને સારું છે. ત્યાર પછી કહે ત્યાર પછી
આ બધી પોઝિટિવ પ્રક્રિયા છે, એકાબીજાથી ઊંધા હાલે એવી નથી. કેમ કે છે પોઝિટિવ પ્રક્રિયામાં આમ થાય નિશ્ચિત.
ત્યાર પછી મહારાજ કહે કે મનમાં નિશ્ચય થાય છે. મન પણ પોતાની વૃત્તિ એમાં કેન્દ્રિત કરીને આ સારું છે અને આ સારું નથી એવું નક્કી કરે છે.
સુખદાયક અને દુઃખદાયક એ મનનો નિર્ણય એ છે. મન છે એ સુખ અને અસુખ, સુખ દુઃખ નો ઇન્દ્રિય કઈ?
મન
મન. જેમ રૂપ એ આંખથી ગ્રહણ થાય છે અને શબ્દ કાનથી ગ્રહણ થાય છે, એવી રીતે સુખ અને દુઃખ છે એ કઈ ઇન્દ્રિયથી ગ્રહણ થાય છે?
મન
મનથી. મન એક ઇન્દ્રિય છે, છઠ્ઠી ઇન્દ્રિય છે, અને સુખ અને દુઃખ એને માટેનું મન ઇન્દ્રિય છે. એટલે ભગવાનને આમ એમાંથી એને મન જો હરખું હોય તો એને એમ થાય કે આમાંથી સુખ આવશે, નકર તો કે આમાંથી સુખ નહીં આવે, બીજેથી સુખ મળશે.
આ બધી પ્રોસેસ છે એ તો એકદમ.
શતપત્ર વેધી ન્યાય એક સેકન્ડના અમુક ભાગમાં તો થઈ જાય, બધી એક હારે થઈ જાય, પણ તોય ક્રમશઃ થાય, થાય ક્રમમાં, એમાં ના નહીં. મહારાજે આવો ક્રમ કીધો, એટલો બધો ઊંડો ઝીણો ક્રમ બીજે ક્યાંય બહુ બતાવ્યો હોય એવું નથી. મોટે ભાગે ઇન્દ્રિયોના અંતઃકરણ આખું લઈ લે, પણ અંતઃકરણની જે મહારાજે એકબીજા કરતા જે ક્રમ છે આપ્યો છે એવું બીજે ક્યાંય નથી.
મન પણ પોતાની વૃત્તિ એમાં કેન્દ્રિત કરીને આ સારું છે અને આ સારું નથી એવું નક્કી કરે છે અને અહંકારે કરેલ નિર્ણયને બહાલી આપે છે. ત્યાર પછી તે જ્ઞાન પ્રક્રિયા આગળ વધીને બુદ્ધિમાં પહોંચે છે. ત્યારે બુદ્ધિ ઉહાપોહ કરીને તમામ પ્રકારે ત્રિરાશિ મૂકીને કેલ્ક્યુલેશન કરીને લાભાલાભની તપાસ કરીને અંતિમ નિર્ણયના રૂપમાં તે જ્ઞાનને ફેરવે છે.
બુદ્ધિ લાભાલાભ વિચારે છે કે અંતિમ લાભ કયો, ભગવાનને મારા કરવામાં કે જગતને મારું કરવામાં, કે ભગવાનની હારે ડિસ્કનેક્ટ થવામાં અંતિમ લાભ છે કે ક્યાં, એવું કરીએ ને પછી એ સ્વીકારી લે. એ સ્વીકારી લે એટલે જીવમાં એ સ્વીકારાઈ ગયા.
આ તમામ પ્રકારે લાભાલાભની તપાસ કરીને અંતિમ નિર્ણયના રૂપમાં તે જ્ઞાનને ફેરવે છે કે આ તમામ પ્રકારે મારા જીવના હિતમાં છે. ત્યારે તે ત્યારે તે જ્ઞાનને જીવ નિર્વિકલ્પપણે પોતામાં સ્થાપિત કરે છે. તો મનમાં અને બુદ્ધિમાં હિત અહિત અને લાભાલાભ એટલો ડિફરન્સ.
સુખ અને દુઃખ, મનમાં સુખ અને દુઃખ, અને બુદ્ધિમાં લાભાલાભ, ચિત્તમાં વિઝ્યુલાઇઝ અલ્પ હોય અને બરાબર આમ એમ દેખાય કે ભાઈ હું જો હરખું કરું તો હું મહાન થઈ જાઉં તો પછી તો આપણી પાસે ગાડી હોય, બે ત્રણ જણા આપણી વાહે ફરતા હોય, એવું ચિત્ત બતાવી દે એને.
તો સુખ દુઃખમાં અને લાભાલાભ, સુખ દુઃખનો વિચાર કરે મન, તેમાં લાભાલાભ નો આવી જાય.
હે હા, લાભાલાભનો બુદ્ધિ કરે, પણ આમ તો બધા ભેળા થઈને કરતા હોય, પણ લાભાલાભનો ડિપાર્ટમેન્ટ છે એ બુદ્ધિનો છે.
ઈંદ્રિયો પ્રાપ્ય પ્રકાશકારી છે, બુદ્ધિ દર્શિત વિષયા છે.
એ દર્શિત વિષય કહેવામાં આવે છે. પ્રાપ્ય વિષય હોય એ તરત જીવને રજૂ કરી દે. ઈંદ્રિયો એ બુદ્ધિને જે વિષય આપ્યો એ તરત જ જીવને રજૂ કરી દે, એટલે દર્શિત વિષય. અને એટલે પ્રાપ્ય દર્શિત વિષય, એને એના એની પાસે જે કઈ વિષય આવે એ પાસે પોતાની પાસે રાખી ન શકે, એ સીધો જીવને આપી દે. અને જીવ છે એ સદા જ્ઞાત વિષય છે. એ એને કંઈક વિષય જોઈએ, જો બુદ્ધિએ આપેલો હોય વિષય તો બુદ્ધિના વિષયને વોચ કરે છે, અને બુદ્ધિ નો આપે તો બુદ્ધિ કઈ વિષય ન લાવી હોય તો બુદ્ધિને બુદ્ધિને જ વોચ કરે છે. જ્યારે ઊંઘ હોય ત્યારે બુદ્ધિ બધા પોતાના વિષય પોતામાં લાવવાના બંધ કરી દે, એટલે જીવ છે એ બુદ્ધિને વોચ કરતો હોય છે.
બુદ્ધિને સબ્જેક્ટ, બુદ્ધિને વિષય બનાવી.
હે બુદ્ધિને વિષય કરે, વિષય બનાવતો હોય છે, એટલે એને સદા જ્ઞાત વિષય કહેવાય છે. અને ઓલાને દર્શિત વિષયા કહેવાય છે. વિષય આવે તો પોતાનું કામ એક્શન કરે, ન આવે તો હંકેલીને બેસી જાય. જીવ ક્યારે હંકેલીને બેહતો નથી.
તો ઈંદ્રિયોમાં અને બુદ્ધિમાં હરખું, ઈંદ્રિયો અને બુદ્ધિમાં હરખું જ થયું કે
એ ઈંદ્રિયોમાં બુદ્ધિમાં હરખું નહીં.
હા,
ઇન્દ્રિ ઓલા ઈંદ્રિયો છે એની સામે વિષય આવે તો વિષય એને પ્રકાશ કરે કે આ વિષય આવો છે, હારો છે.
એ ગ્રહણ કરે.
એની જાતમાં દાખલા તરીકે રૂપ હોય તો રૂપ સારું છે કે રૂપ સારું નથી, શબ્દ હોય તો શબ્દ સારો છે કે શબ્દ સારો નથી, એવું પ્રકાશ કરે.
હા,
પ્રકાશ કરીને બુદ્ધિને આપી દે. અને બુદ્ધિ છે એ જ્ઞાત વિષય, જ્ઞાત વિષયને દર્શિત કરી દે. જે જેને જાણ્યો હોય ને ઓલા જીવમાં આપી દે, બધા
તો બુદ્ધિ જે આવે એને જ ગ્રહણ કરે ને. જેમ ઈંદ્રિયો છે જે સામે આવે પ્રાપ્ય હોય એને જ.
ઇન્દ્રિયો ઇન્દ્રિયો પછી ન્યા જાય, આંખ અને કાન એ ન્યા જાય, અને ઓલાને વિષય આવે પાંચે યતીન્દ્ર મત દીપિકામાં પાંચે વિષયની અલગ અલગ પ્રોસિજર કીધી છે ને, એટલે એમાં એવું હોય બુદ્ધિ ક્યાંય જાય નહીં.
ઈંદ્રિયો લઈને લાવીને પાસે હોય તોય ન જાય. પાસે હોય તો દાખલા તરીકે સ્પર્શ વિષય છે એ તો ચામડીની પાસે વિષય આવે છે ત્યારે એને ગ્રહણ કરે છે. પણ ચામડીથી એક થોડોક છેટો હોય તો બુદ્ધિ ત્યાં જાય નહીં સીધી, ચામડી દ્વારા જ એ આવે, બુદ્ધિમાં આવે, એવી એની મેથડ છે. ઇન્દ્રિય પ્રણાલિકા એને કહેવામાં આવે છે. બધી ઇન્દ્રિયોની પ્રણાલિકા એક હરખી હોય નહીં, પાંચે પાંચ ઇન્દ્રિયોની પ્રણાલિકા અલગ છે. એટલે ઇન્દ્રિય પ્રણાલિકયા જે વિષય આવે એને બુદ્ધિ છે એ સીધું જીવને બતાવી દે.
તો આપણે કંઈ જે વિચાર કરીએ કે ચિંતન વિચાર કરે તો એ
અંદર આવેલા હોય, નાખેલા હોય, એનું પછી એનાલિસિસ એમની બુદ્ધિ કરે, ઇન્દ્રિયો નિરપેક્ષ. એકવાર રૂપ આવી ગયું, એકવાર શબ્દ આવ્યો, દાખલા તરીકે આ વચનામૃતના શબ્દો છે અને એકવાર આપણે સાંભળી લીધા, સાંભળી લીધા એટલે જો એ જીવમાં રહી ગયા કે અંતઃકરણમાં રહી ગયા હોય તો એનું એનાલિસિસ કરીએ કે વિચાર કરીએ કે આ આવો તો ના આવો. એ ઇન્દ્રિયમાં નાખેલો હોય, ઇન્દ્રિય દ્વારા એક દિવસ નાખેલો હોય છે કોઈ પણ, તો એનું એનાલિસિસ ને વિચાર ને એ બધું કરી શકે બુદ્ધિ અંતઃકરણ, તે સિવાય ન કરી શકે. વિચારનો અર્થ એવો છે કે અંદર પડેલા ને વગાડવું, વાગોળવું, અંદર નાખેલું હોય જે રીતે આ પેલા ગમે ત્યારે એમ. અથવા તો ભવિષ્યની કલ્પના કરવી. ભવિષ્યની કલ્પના એ ઓલાને આધારે થાય, ભૂતકાળને આધારે થાય. આ આમ હતું તો હવે આમ હું આમ કરું એમ, એવું ભવિષ્યની કલ્પના. એ બધું અંત અંતઃકરણ છે એ ઇન્દ્રિય નિરપેક્ષ કરી શકે. નવો વિષય ગ્રહણ કરવો હોય તો ઇન્દ્રિય સાપેક્ષ જ થાય, બીજું કઈ ન થાય. ભગવાન છે એ નવો વિષય છે એટલે એને ઇન્દ્રિય અંતઃકરણનો માધ્યમથી એને લાવો. પછી જે ઇન્દ્રિય અંતઃકરણમાં નાખ્યું હોય, દાખલા તરીકે વચનામૃતના શબ્દો આપણે નાખી રાખ્યા હોય તો પછી આપણે એની ઇન્દ્રિય કઈ સાંભળીએ નહીં તો એનો વિચાર થઈ શકે.
તેમાંથી જે નવા અર્થની કે ભાવ જે આવે એ છે ને જરા.
એ તો વધારે એકાગ્ર થવાથી, એમાં વધારે એકાગ્ર થાય, એકદમ એકાગ્ર થાય તો માલિપા તો બીજ પડ્યું જ છે. એના વક્તાના આશય, વક્તાનો એનો શું ઇન્ટેન્શન, દાખલા તાત્પર્ય કહેવાય ને, કે ઓ મહારાજનું તાત્પર્ય તો આમાં આખું વાક્ય એને જોઈ એનો આલોચ થાય તો આમાં મહારાજનું તાત્પર્ય આમાં શું? તો મહારાજનું તાત્પર્ય તો આમાં એટલું બધું ઊંડાણ છે. એ બીજા શાસ્ત્રોની હારે હરખાવે, ઉપનિષદોની હારે, બ્રહ્મસૂત્રની હારે, ગીતાની હારે હરખાવે મહારાજના વાક્યને, લોકમાં હરખાવે. લોકમાં બીજા વાક્ય હોય ને એનો ફોલો કરતા હોય, મહારાજના વાક્યને ફોલો કરતા હોય તો પરિણામ જુદો આવે, એવું બધું કરે. એટલે એને તાત્પર્ય વાક્યનું એમાં બે એ તો એને એનું એ વાક્ય છે ને, એને જો એકાગ્ર ન થાય તો એમાં તેને તાત્પર્ય મળે નહીં. એટલે એમાં બીજું કઈ નથી થતું. આ જેટલો વધારે આલોચ કરે એટલો ઊંડો જાય છે, ઠેઠ વક્તા સુધી પહોંચે એમ, શબ્દો દ્વારા વક્તા સુધી પહોંચે. મારે એક ઠેકાણે એવું કીધું છે ને, શબ્દ છે એ વ્યક્તિની જાતિને એને જણાવનારો છે.
બારમા વચનામૃત, બારમા વચનામૃત
હે હા, શબ્દ છે એ વક્તાને ઠેઠ પહોંચ, એને એના ઉપરથી વક્તાને હોતે, હા, વક્તાના વ્યક્તિત્વને પોતે પરિચય કરાવનારો થાય, બહુ ઊંડો જાય.
બોલનારાની મહારાજે કીધું ને વચનાવેલા શાસ્ત્રોમાં ભક્તોના શબ્દો લખ્યા હોય એને
આ લખ્યા છે એને કરીને એના સ્વરૂપો જેવા છે અને એનું વ્યક્તિત્વ જેવું છે એવું જણાઈ આવે છે. કુંતાજી, સીતા, દ્રૌપદી એના જે વચનો છે એના આધારે એનું સ્વરૂપ, નકર માણસો એ તો કોઈ ભાડ્યા નથી, પણ શાસ્ત્રોમાં એના વચનો લખેલા છે, એને આધારે જ એને એના પાત્રની કલ્પના થાય છે અને એનું પાત્ર મૂર્તિમાન થઈ આવે છે. એમ ભગવાનના શબ્દો હોય તો ભગવાન ને જો વધારે એમાં ઊંડું ઉતરે તો ભગવાનનું વ્યક્તિત્વ ઉપસી આવે આના જીવમાં, ડિફરન્સ ઉપસી આવે કે આ ભગવાનનું વ્યક્તિત્વ બીજા કરતા બહુ જુદું છે.
ઈંદ્રિયો પ્રાપ્ય પ્રકાશકારી છે, બુદ્ધિ દર્શિત વિષયા છે, જ્યારે જીવ સદા દર્શિત વિષયવાળો છે.
સદા જ્ઞાત વિષય વાળો છે, શબ્દ ખોટો લખાય, દર્શિત વિષય વાળો નહીં, સદા જ્ઞાત વિષય વાળો છે. અને બુદ્ધિ છે એ ક્વચિત જ્ઞાત વિષય વાળી છે.
ઈંદ્રિયોની સામે જ્યારે કોઈ પણ પદાર્થ આવે ત્યારે નિર્ભેળપણે જેવી હોય તેવી માહિતી અંતઃકરણને સોંપી દે છે. અંતઃકરણ દર્શિત વિષયવાળું છે. ઈંદ્રિયો જ્યારે તેની પાસે કંઈક રજૂ કરે ત્યારે જ તે જ્ઞાનનું પૃથક્કરણ કરે છે અને તે જ્ઞાનનું તથા અંતઃકરણ પોતાનું પ્રકાશન કરે છે, નહીં તો પોતાની પ્રક્રિયા બંધ કરીને શાંત થઈને બેસી જાય છે.
પદાર્થ વિષયને હોતે પ્રકાશ કરે અને વિષય પ્રકાશ વેલાયામ સ્વપ્રકાશન હોતે કરે છે, પોતાને હોતે પ્રકાશન કરે કે હું મન છું એવું હોતે પ્રકાશ.
સ્વપ્રકાશે.
નહીં તો પ્રક્રિયા બંધ કરીને શાંત થઈને બેસી જાય છે
હા, એટલે એને ક્લોઝ ઓપન કરવાની ચાન્સ છે. જીવને ક્લોઝ ઓપન નથી, નકરું ઓપન જ છે.
અથવા પૂર્વે થયેલી પ્રક્રિયાઓનું ચિંતન કરે છે. પરંતુ તેને સક્રિય રહેવા માટે ઇન્દ્રિયોએ લાવી આપેલું જ્ઞાન અથવા તેના સંસ્કારો, સ્મૃતિ ખૂબ જરૂરી છે અને આધાર છે. જ્યારે જીવ પોતે સદા જ્ઞાત વિષયવાળો છે, એ બુદ્ધિ કંઈક રજૂ કરે ત્યારે બુદ્ધિ સહિત રજૂઆતને પણ જુએ છે અને ન રજૂ કરે તો બુદ્ધિને તો સતત જુએ છે. એટલે કે જીવ આત્માને જીવ આત્માને પ્રક્રિયા ઓન ઓફ ક્યારેય થતી નથી, સદાને માટે ઓન જ રહે છે. જ્યારે બુદ્ધિની પાસે કાર્ય હોય તો ઓન, નહીતર ઓટોમેટિક ઓફ પ્રક્રિયા થઈ જાય છે. જ્યારે
એવું જ ઇન્દ્રિયોનું.
જ્યારે ઇન્દ્રિયોને ઓન અને ઓફ બંને કરવા પડે છે. આ તેની પ્રક્રિયા આપણે જાણી. હવે જ્ઞાનની પ્રક્રિયા વિશે પણ જાણી.